પાલેજ પોલીસ મથકના જીઆરડી જવાને નાણાં સાથેનું પર્સ મૂળ માલિકને પરત કરીને માનવતા મહેકાવી હતી, જેને લઈ જીઆરડી જવાનની ચોમેરથી પ્રશંસાઓ થઈ રહી છે. પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એ ઉક્તિને ખરા અર્થમાં એક જીઆરડી જવાને સાર્થક કરી બતાવી છે. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા જીઆરડી જવાન સરફરાજ પઠાણે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જીઆરડી જવાનને એક વ્યક્તિનું નાણાંનું પર્સ પાલેજ ટાઉનના મધ્ય ભાગમાં આવેલ બજારમાં પોલીસ લાઇન પાસેથી મળી આવ્યું હતું. સરફરાજ પઠાણે પોતાને મળેલું પર્સ પાલેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા અમલદાર રાજેશભાઈ દેવરામભાઈને સોંપ્યું હતું. રાજેશભાઈએ પર્સને તપાસતા તેમાંથી રોકડ રકમ, એક ફોટો તેમજ સ્ટુડિયોનું કાર્ડ મળી આવ્યું હતું. તેઓએ ફોટો તેમજ સ્ટુડિયો કાર્ડના આધારે મૂળ માલિકની શોધખોળ આદરી હતી. ફોટોના આધારે પર્સના મૂળ માલિક ફૈજાન સાળોદી હોવાનું જાણવા મળ્યું હતું. તેઓએ ફૈજાન સાળોદીનો સંપર્ક કરી પાલેજ પોલીસ મથકમાં બોલાવી જીઆરડી જવાન સરફરાજ પઠાણના હસ્તે પર્સ પરત કર્યું હતું. મૂળ માલિકને પર્સ પરત મળતા તેઓએ જીઆરડી જવાન સરફરાજ પઠાણ સહિત પાલેજ પોલીસનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. જીઆરડી જવાને પ્રમાણિકતા બતાવતા તેઓની ચોમેરથી પ્રશંસાઓ સાંભળવા મળી રહી છે.